નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજને પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જોવા મળ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરની અંદર વિરોધ ફાટી નીકળ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરની અંદર લોકસભા માટે બનાવવામાં આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાલી કરાવવા મામલે ક્ષત્રિય સમાજના યુવાનોએ સાંજ સુધીનું અલ્ટિમેટમ પણ આપતા હાલ ખળભળાટ મચી ગયેલો જોવા મળ્યો છે. ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી છે. સુરેન્દ્રનગરની અંદર ક્ષત્રિય સમાજની વાડીની અંદર ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ રૂપાલા વિવાદની આગ હવે સુરેન્દ્રનગર સુધી પણ પહોંચી ચૂકી છે અને ક્ષત્રિય સમાજના યુવાનોને ભાજપને આજ સાંજ સુધીની અંદર કાર્યાલય ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે અને જો આમ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભાજપના આગેવાનો સમક્ષ ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે સાંજ સુધીની અંદર કાર્યાલય ખાલી કરવાની માંગ મૂકી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ અને ઉમેદવારી રદની માંગણી સ્વીકારવામાં ન આવતા મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવાનો મુદ્દો હાલ ખૂબ જ ચર્ચાની અંદર જોવા મળ્યો છે અને ક્ષત્રિય સમાજના યુવાનોએ ભાજપ સમક્ષ આ માંગ પણ મૂકી છે અને આ સાત સુધીની અંદર આ કાર્યાલય ખાલી કરવા માટે હાલ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે અને અનેક જગ્યા ઉપર હાલ અત્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહેલો પણ જોવા મળ્યો છે. મેઘરજ અને માલપુર તાલુકાની અંદર ભાજપના લોકસભા કાર્યાલય ઉપર વિરોધ નોંધવામાં આવ્યો છે. ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની હાજરીની અંદર વિરોધ નોંધાયેલો જોવા મળ્યો છે. તો ઢાગપાલની અંદર ક્ષત્રિયો વિરોધ કરતા ભાજપના આગેવાનોએ પરત ફરવું પણ પડેલું જોવા મળ્યું છે. વિવાદને લઈને ક્ષત્રિય સમાજની યોજાઈ છે પ્રેસ કોન્ફરન્સ. રાજકોટની અંદર આજે ક્ષત્રિય સમાજની પ્રેસ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજને જોડવાના આહવાન કરવામાં આવ્યું હતું. નારી સન્માનને લઈને મતદાનના દિવસે મોટી સંખ્યાની અંદર લોકો જોડાશે. તો તારીખ બે મેના રોજ જામનગરની અંદર ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સાત તારીખ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. હાલ તો રથ કાઢવાથી લઈ ઉપવાસ સુધીનો આંદોલન ચાલી રહ્યું છે.
બૂથ કમિટી બનાવીને વિરોધ અને વિરુદ્ધ મતદાન કરવાનું એલાન પણ કરવામાં આવ્યું છે. આજથી આ બેઠકની અંદર કરણસિંહ ચાવડા, રમજુભા જાડેજા, અશ્વિનસિંહ સરવૈયા, સુરેન્દ્રસિંહ જાડેજા, કિશોરસિંહ ઝાલા સહિતના કોર કમિટીના સભ્યો આ બેઠકની અંદર ઉપસ્થિત રહેલા જોવા મળ્યા હતા. અને ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ પણ શરૂ થઈ ગયું છે. અઢાર વોર્ડની અંદર બૂથ કમિટી અને કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યા છે. સાથે સાથે દરરોજ રાત્રે સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હાલ ધર્મરથ કાઢીને સુરેન્દ્રનગર, રાજકોટ વગેરે જિલ્લાઓની અંદર ફેરવવામાં આવી રહ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરની અંદર વિરોધ ફાટી નીકળ્યો હોય તેવું જોવા મળ્યું છે. ક્ષત્રિય સમાજની માગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવતા ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે રાજકોટની અંદર આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અહેમદાબાદથી આવ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાપન પણ કરાવ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ગુજરાતની અંદર માહોલ ગરમાયેલો જોવા મળ્યો છે. રૂપાલા અને ભાજપના વિરોધની અંદર ક્ષત્રિયોએ હવે વિરોધની તલવાર ખેંચી લીધી છે. ગુજરાતની અંદર છવ્વીસ લોકસભા બેઠકમાંથી હાલ સૌથી વધુ ચર્ચા જો કોઈની હોય તો તે રાજકોટ લોકસભા બેઠક ઉપર થઈ રહી છે. રાજકોટ.